આપ જોઈ રહ્યા છો NEWS TODAY. The Gujarat District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી અને સ્નેહમિલન કાર્યક્રમ ભાજપા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી અને સ્નેહમિલન કાર્યક્રમ ભાજપા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો. જંબુસર તાલુકાના 600 કરતા કોંગ્રેસ અને નગરપાલિકાના સભ્યો અને હોદ્દેદારોએ કેસરીયો ધારણ કર્યો. જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ ઉપર ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રમુખ અને નવસારી સાંસદ સી આર પાટીલના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો. કલક રોડ ઉપર આવેલા હેલીપેડ પરથી સી આર પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈ જે પટેલ, ચેરમેન દૂધધારા ડેરી, નર્મદા જિલ્લા પ્રમુખ શ્રી ભાજપા નર્મદા અને જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરીને બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા અને જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બાઇક રેલીમાં જોડાયા. મિલ્ક ડેની ઉજવણીના ભાગરૂપે the Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં જંબુસર આમોદ તાલુકાની 150 જેટલી મંડળીના સંચાલકો અને ભરવાડ સમાજની સમગ્ર મંડળીમાં મોટી સંખ્યામાં ભરવાડ સમાજ ચલાવે છે. મંડળીઓ માટે 100 ટન દાણ બનાવવાની ફેક્ટરી બનાવવામાં આવી છે, જેના દ્વારા પશુપાલનનો વધુ વિકાસ થાય તેવું ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું. જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાતમાં અને દેશમાં ભગવો લહેરાવવાની વાત કરી છે. સી આર પાટીલે જંબુસર 150 વિધાનસભા પર ખરેખર એક ભગવા ધારીને ટિકિટ આપીને અમે વિજય થયા છે. આવનારી લોકસભાની ચૂંટણીમાં 5,05,555 મતથી અમે ભરૂચ લોકસભા બેઠક જીતી લડીશું તેમ પ્રદેશ અધ્યક્ષને વચન આપ્યું. ભાજપાના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે જણાવ્યું હતું કે હું પોતે 100 ગાયનો ડેરી ઉદ્યોગ ચલાવતો, પરંતુ નિષ્ફળ નીવડ્યો. ઉત્પાદન બાદ દૂધનો નિકાલ કરવા અમારે 55 કિલોમીટર દૂર જવું પડતું અને અમારા ઘર આંગણે જ ડેરીનું આયોજન કરવામાં આવ્યું અને ડેરીના ચેરમેને તેમના દૂધના પૈસા મળી રહે તે માટે પણ વ્યવસ્થા કરવામાં આવી. અને આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને તેઓએ જણાવ્યું કે ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા છેલ્લા 6 ટર્મથી સંસદ તરીકે કાર્યરત છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારના આક્ષેપો કે વિવાદોમાં સંડોવાયેલ નથી. તમે સૌ ભાગ્યશાળી છો કે તમને આટલા અનુભવી અને કાર્યનિષ્ઠ સાંસદ મળ્યા, તો એમને સાતમી વાર પણ ભવ્ય મતોથી વિજય થાય તેવી અપીલ પણ કરી. વધુમાં તેઓએ જણાવ્યું કે કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીના એજન્ડામાં રામ મંદિરનો મુદ્દો લઈને ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે રાજકારણ રમે છે. નરેન્દ્રભાઈ મોદીની ભારતીય જનતા પાર્ટીની ભાજપ સરકારે રામ મંદિર બનાવ્યું છે. વિપક્ષને એ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આમંત્રણ આપ્યા છતાં પણ તેઓ આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહેતા કોંગ્રેસે ઇન્ડી ગઠબંધન ઘણા નેતાઓને સનાતન ધર્મનું અપમાન કર્યું, જેને લઈને કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો અને કાર્યકર્તાઓ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
જબ આજે દૂધધારા ડેરી મિલ્ક ડે અને સ્નેહ મિલનના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે દૂધધારા ડેરીના સભાસદો, ડિરેક્ટરો, દૂધ ઉત્પાદકો, પશુપાલકો તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાતના દેશની અંદર દૂધ ઉત્પાદન ક્ષેત્રે ખૂબ પ્રગતિ થઈ રહી છે. એમાં ભરૂચ દૂધધારા ડેરી પણ ખૂબ આગળ વધી રહી છે અને એના કારણે અહીંના ભરૂચ જિલ્લાના પશુપાલકોને સારામાં સારી આવક મળી રહી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કેન્દ્રના લેવલે પણ સહકાર ખાતું ઊભું થવાથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા ખેડૂતો, પશુપાલકોને ખૂબ સારો એવો ફાયદો થઈ રહ્યો છે. દરેકે દરેક ક્ષેત્રમાં ગુજરાતના દેશની અંદર ભારતીય જનતા પાર્ટી એક એક ક્ષેત્રના માટે વિકાસના માર્ગે અનેક કલ્યાણકારી યોજના લઈને ચાલી રહી છે. અને આજે સી આર પાટીલ સાહેબે કીધું એ પ્રકારે કે કરેલા કામોના આધારે અને સંગઠનના તાકાતના આધારે ગુજરાતની 26એ 26 લોકસભા બેઠકો આજે જીતવાના છે. અને આ પાર્ટીની તાકાત, સરકાર કામો કરી રહી છે પ્રજાના, એને લઈને જંબુસર વિસ્તારની અંદર અને amod વિસ્તારની અંદરથી ખૂબ મોટી સંખ્યામાં 500થી 600 જેટલા કાર્યકર્તા કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના અને બીજા ભૂતકાળમાં અપક્ષની કોઈ ચૂંટણી લડેલા આ બધા જ લોકો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને અમારા શીર્ષ નેતૃત્વ સી આર પાટીલ સાહેબે અને અમારા જિલ્લાના સંગઠને એમને આવકાર્યા છે અને એમને અમે વિશ્વાસ અપાવ્યો કે આવનારા દિવસોમાં તમારા જે પણ કોઈક પ્રશ્નો છે, અમે તમારી અપેક્ષા મુજબ આ વિસ્તારના વિકાસ માટે અમે કામ કરીશું. અને ખરેખર આવનારા દિવસોમાં આ બધા જ લોકો સાથે સાથે મળીને સૌનો સાથ સૌનો વિકાસ એ સૂત્રને સાર્થક બનાવી અને જંબુસર વિસ્તારમાં પણ સારામાં સારી ભારતીય જનતા પાર્ટીને લીડ મળે એ રીતના બધાએ અમને વિશ્વાસ અપાયો.
આદિવાસી ચહેરામાં ચૈતર વસાવાનો નવો ચહેરો આવ્યો છે, આપના વિશે એના વિશે શું કહેવું છે?
આદિવાસી વિસ્તારમાંથી ચૈતર વસાવા નવો ચહેરો છે. એટલે નવો ચહેરો એટલે નવો ચહેરો જ છે. ડેડિયાપાડા વિધાનસભામાં ધારાસભ્ય છે, પણ ભરૂચ લોકસભામાંથી 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને છ એ છ ધારાસભ્ય મારા બિલકુલ મજબૂત છે, મક્કમતાથી પ્રજાના કામો કરે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા આ બધી જ જગ્યાએ સત્તામાં ભાજપ છે અને આના થકી અમે પ્રજાના અનેક ઘણા બધા કામો કરે છે અને સંગઠન પણ તેટલું અમારું મજબૂત છે. એટલે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો નવો ચહેરો હોય કે જૂનો ચહેરો, અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. આ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં પણ વધુ માર્જિનથી 5 લાખ મતથી અમે જીતવાના છે.
ગત ચૂંટણીમાં કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે આમ આદમી પાર્ટી, તો અત્યારે ભારતીય જનતા પાર્ટી આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું, એના વિશે આપણે
હવે એ કોંગ્રેસના લોકોએ વિચારવાનું છે કે ગયા વખતે અને ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ પર જ પ્રહારો કર્યા છે. દિલ્હી લેવલે હોય કે સેન્ટ્રલ લેવલ હોય કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ભ્રષ્ટાચાર ગણાય છે, કોંગ્રેસના નેતાઓને ભ્રષ્ટાચારી ગણાય છે અને કોંગ્રેસને બિલકુલ છેલ્લી કક્ષાની પાર્ટી આ આમ આદમી પાર્ટીના નેતાઓ ગણાય છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની જે તાકાત વધી રહી છે અને આ લોકોને બધાને ડર છે, કેટલાક વિદેશી પરિબળો પણ આમની સાથે જોડાયેલા છે અને નરેન્દ્રભાઈ મોદી ફરી સત્તામાં ન આવે એના માટે આ લોકો આકાશ પાતાળ એક થયા, બધા સંગઠિત થયા છે. એના ભાગરૂપે આ લોકો બધા ભેગા થયા છે, પણ એનાથી અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. ફરી વખત પણ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી વડાપ્રધાન બનવાના છે એ નક્કી જ છે.
ચૈતન્ય વસાવા એવું કહે છે કે હવે દાદાની ઉંમર થઈ છે, એમને રિટાયરમેન્ટ આપવાની જરૂર છે.
એ તો હવે કે આરોપ તો બધા લગાવી શકે, એ ખરેખર એને શોભતું નથી. રાજનીતિમાં એક ઉમેદવાર પર બીજા ઉમેદવાર પર આરોપ નહીં લગાવવો જોઈએ. હવે અમે પણ આવનારા દિવસોમાં અમે પથ્થરનો જવાબ ઈંટથી આપીશું.
રેડી? આપણે જે શું કહેવાય, શરૂઆત પહેલાં સ્ટાર્ટ કરીએ ને, પહેલાં તમે બોલો આજના.
ઘનશ્યામભાઈ પટેલ, ચેરમેન દૂધધારા ડેરી ભરૂચ અને પ્રમુખ નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજે અમારા માટે દૂધધારા ડેરી માટે આનંદનો દિવસ છે કે અમારા મિલ્ક ડેના કાર્યક્રમમાં સાથે સાથે અમારા ભરૂચ દૂધધારા ડેરી તરફથી સ્નેહ મિલનનો પણ કાર્યક્રમ છે અને આ કાર્યક્રમમાં અમારા પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના આદરણીય CR Patil સાહેબ ઉપસ્થિત રહેવાના છે. તેઓનું અમે હેલિપેડથી મોટરસાઇકલના રેલી દ્વારા રેલી સ્વરૂપે સ્વાગત કરી અને સભા મંચ સુધી લાવીશું. એમનું માર્ગદર્શન આજે આપણને મળવાનું છે. 2008માં 25,000 લીટરથી શરૂઆત કરેલી આ ડેરી આજે 7 લાખ લીટરે પહોંચી છે. નવા નવા પ્રોડક્ટ પણ બનાવીએ છીએ. તાજેતરમાં 22મી ફેબ્રુઆરીના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે અમદાવાદમાં ખૂબ મોટો કાર્યક્રમ ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન દ્વારા થયો હતો. તેમાં વર્ચ્યુઅલી ઉદ્ઘાટન અમારી મુંબઈ ડેરીનું પણ સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. આમ આપણા ભરૂચનું દૂધ મુંબઈમાં પણ વેચાતું થવાનું છે. કુલ મળીને આ jambusar અને amod તાલુકામાં 195 કરોડ રૂપિયા 1 એપ્રિલથી આજ દિન સુધીમાં દૂધ ઉત્પાદકોને અમે ચૂકવ્યા છે. અલગ અલગ પ્રકારના દાણ, મકાઈ ભરલો, ખોળ, એની દવાઓ, આ બધાનું વિતરણ કરીને પશુ સંવર્ધનમાં પણ ખૂબ સારી કામગીરી આ દૂધધારા ડેરી દ્વારા કરવામાં આવી રહી છે. કુલ મળીને ખેડૂતોની આવક વધે, મહિલાઓ આત્મનિર્ભર બને, જે સ્વપ્ન છે આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું, એ સ્વપ્ન સાકાર થાય એમાં અમે ફૂલ લઈને ફૂલની પાંખડી રૂપે આ યજ્ઞમાં આહુતિ આપી રહ્યા છે. ગુજરાતના પનોતા પુત્ર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તેઓ દ્વારા સહકાર ખાતું જે અલગ બનાવવામાં આવ્યું છે તેના સૌપ્રથમ સહકાર મંત્રી તરીકે અમિતભાઈ શાહ સાહેબ પણ ખૂબ સરસ કામગીરી કરી રહ્યા છે. એમના માર્ગદર્શન હેઠળ ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી અને અમારા સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે આ દૂધધારા ડેરી દિન પ્રતિદિન કેવી રીતે પ્રગતિ કરે એ દિશાના પ્રયત્નો અમે કરી રહ્યા છે. આજે ખૂબ મોટી સંખ્યામાં આ જંબુસર તાલુકાના મારા પશુપાલક મિત્રો સવારનો સમય હોવા છતાં પણ ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમને સફળ બનાવવાના છે.